નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે એચડીએફસી બેંકના શેર વિશે, જેમાં ચાર ચાર એક્સપર્ટે બહુ મોટો ટાર્ગેટ આપ્યો છે અને આ શેરમાં ખરીદીની રેટિંગ આપી છે. તો આ શેર વિશે આપણે વધારે માહિતી જોઈએ. તો મિત્રો, વાત કરીએ આપણે પ્રાઇવેટ સેક્ટરના એચડીએફસી બેંકના શેરમાં પાંચ એપ્રિલના રોજ પણ તેજી જોવા મળી છે. બેંક તરફથી જાન્યુઆરી માર્ચ બે હજાર ચોવીસના ક્વાર્ટરનું બિઝનેસ અપડેટ જાહેર કર્યા બાદ શેરોમાં તેજી જોવા મળી રહી છે. એચડીએફસી બેંકના એડવાન્સ અને જમામાં સારી વૃદ્ધિ જોવા મળી રહી છે, જેના કારણે બ્રોકરેજ બુલિશ છે. શેર ખરીદવાની સલાહ આપી છે. બીએસઈ પર સવારે એચડીએફસી બેંકના શેર તેજી સાથે પંદરસો તેતાલીસ રૂપિયા ઉપર ખુલ્યા હતા. પછી થોડી જ વારમાં બંધ ભાવથી એક પોઈન્ટ ચાર ટકા વધીને પંદરસો પચાસ રૂપિયા ત્રીસ પૈસાના હાઈ પર પહોંચી ગયા. એક દિવસ પહેલા આ શેર ત્રણ ટકા ઉછળ્યા હતા. બ્રોકરેજને આ શેરમાં એકત્રીસ ટકાની તેજી આવવાની આશા છે. મેક્વેરીના વિશ્લેષકોનું માનવું છે કે વર્તમાન વેલ્યુએશન પર એચડીએફસી બેંકના શેર આકર્ષક છે. રોકાણકારોને બે હજાર રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી છે. આ ટાર્ગેટ પ્રાઇસ ચાર એપ્રિલના રોજ બીએસઈ પર શેરના બંધ ભાવ પંદરસો સત્યાવીસ થી નેવું પંદરસો સત્યાવીસ પોઈન્ટ નેવું પૈસાના લગભગ એકત્રીસ ટકા વધારે છે. બ્રોકરેજે આ શેરને આઉટ પરફોર્મની રેટિંગ આપી છે. કહ્યું કે જો મજબૂત ક્યુ ફોર અપડેટથી સંકેત મળે છે કે તેની કન્સોલિડેશન સ્ટ્રેટેજી સારી રીતે ચાલી રહી છે, એટલે કે ક્વાર્ટર ચારના પરિણામની મજબૂત અપડેટથી સંકેત મળી રહ્યા છે કે શેરમાં તેજી આવશે. એચએસબીસી એ શું ટાર્ગેટ આપ્યો એના વિશે વાત કરીએ તો એચએસબીસી એ પણ એચડીએફસી બેંકના શેર માટે સત્તરસો પચાસ રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે અને ખરીદીની સલાહ આપી છે. એક્સપર્ટ અનુસાર જો લોન વૃદ્ધિમાં મંદી અને એલડીઆર એટલે કે લોન ડિપોઝિટ રેશિયોમાં છસો બેસિસ પોઈન્ટનો ઘટાડો હતો, પરંતુ બિઝનેસ અપડેટ અપેક્ષાકૃત રહ્યું છે. એચએસબીસી એ કહ્યું કે F Y twenty four twenty six E P S ની વર્તમાન વેલ્યુએશન આકર્ષક છે. પછી આપણે વાત કરીએ કે મોર્ગન સ્ટેનલી અને નમુરાને શું આશા છે એચડીએફસી બેંકથી. એચડીએફસી બેંકના શેરને લઈને મોર્ગન સ્ટેનલીએ કહ્યું કે બેંકના ક્વાર્ટર ચારના અપડેટ ડિપોઝિટની વૃદ્ધિમાં પ્રોત્સાહન વલણ દર્શાવે છે, પરંતુ રિટેલ થાપણોમાં મજબૂત વૃદ્ધિ વિશેષ રૂપથી ઉલ્લેખનીય છે. ગ્રોસ લોન ગ્રોથમાં નરમી છતાંય આગામી ક્વાર્ટર્સમાં લિક્વિડિટી કવરેજ રેશિયોમાં શક્ય સુધારાને લઈને આશા છે. બ્રોકરેજે ઓગણીસો રૂપિયાના ટાર્ગેટ સાથે આ શેર પર ઓવરવેટિંગની રેટિંગ જાળવી રાખી છે. નમુરાએ પણ એચડીએફસી બેંકના શેર પર સોળસો પચીસ રૂપિયા પ્રતિ શેરના ટાર્ગેટ પ્રાઇસ સાથે ન્યુટ્રલ રેટિંગ આપી છે, કારણ કે બ્રોકરેજે લોન વૃદ્ધિના આંકડામાં મહત્વપૂર્ણ નરમી જોઈ છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે એચડીએફસી બેંકના શેર વિશે, જેમાં ચાર ચાર બ્રોકરેજ હાઉસે આ શેરમાં ખરીદીની રેટિંગ આપી છે અને બે હજાર રૂપિયા સુધીનો ટાર્ગેટ પણ આપવામાં આવ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.